સોમનાથ મંદિરે અંતિમ સોમવારે માનવ મહેરામણ ઉમટ્યું. સમગ્ર રાજ્ય, દેશ અને વિદેશમાંથી ભારે ભાવિકો સોમનાથ મહાદેવના શરણે પહોંચ્યા.
सोमनाथ में आरती के समय बहुत दिव्य का दर्शन हुआ, बहुत अच्छा, बहुत अच्छी व्यवस्था है। महिलाओं की अलग है, पुरुषों की अलग है। बड़े आराम से, इत्मीनान से दर्शन हुआ और मैं सरकार को बहुत बहुत धन्यवाद देना चाह रहा हूँ, जो यहाँ की सरकार इतनी अच्छी व्यवस्था की हुई है।
प्रार्थना की आपके?
महादेव को प्रार्थना क्या करना है, वो महादेव हैं, देवों के देव हैं, वो अपने आप देते हैं, उनसे कुछ मांगने की ज़रूरत नहीं है। श्रद्धा होनी चाहिए बस, उनका दर्शन मिल गया, सब कुछ मिल गया।
माहौल कैसा है मंदिर?
बहुत अच्छा, बहुत अच्छा, पॉजिटिव पॉजिटिव वाइब्स आई हैं दर्शन करने के बाद।
है। मैं साउथ इंडियन कर्नाटका से हूँ, रहती हूँ गुजरात में 20 साल से। बहुत अच्छा दर्शन हुआ। आज सावन सोमवार का लास्ट सोमवार था। बहुत अच्छे से दर्शन हुआ, बहुत अच्छे से पूजा हुआ और सब व्यवस्था भी बहुत अच्छी है। बहुत बहुत अच्छा हुआ। जय सोमनाथ। बहुत बहुत बढ़िया, बहुत बहुत सब सपोर्टिव है। पुलिस है, वो स्टाफ ऐसे धक्का मुक्की कुछ नहीं करते, अच्छे से दर्शन करवाते हैं।
दादा, सभी मैनकाइंड को, सभी ह्यूमैनिटी को, सबको अच्छा दे दे, अच्छा आशीर्वाद करे बोल के हमने प्रार्थना की।
<laughs> और सबको आशीर्वाद।
પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં આજે શ્રાવણના અંતિમ સોમવારે શિવ ભક્તોનો મહાસાગર ઉમટ્યો છે. ભારે માત્રામાં વહેલી સવારથી જ સોમનાથ દાદાના દર્શન કરવા માટે ભાવિકોની લાંબી કતારો લાગી છે અને સોમનાથમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. તો ભગવાન સોમનાથના દરબારમાં ભગવાન સોમનાથની શોભાયાત્રા નીકળી, જે પ્રત્યેક શ્રાવણના સોમવારે ભગવાન સોમનાથ ભક્તોને દર્શન આપવા માટે મંદિરની બહાર આવે છે. આ પાલખી યાત્રાના દર્શન કરી અને ભાવિકો ધન્ય બન્યા છે. બીજી તરફ આજે શ્રાવણના અંતિમ સોમવારે જે ભારે માત્રામાં ભાવિકોની ભીડ જામી છે અને તેના પરથી સ્પષ્ટ કહી શકાય કે આવનારી અમાસના દિવસોમાં પણ ભારે માત્રામાં ભાવિકોની ભીડ ઉમટી પડશે અને ભારે ભાવિકોની ભીડને ધ્યાને રાખી સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા વિભાગ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભાવિકોની કતારમાં કોઈ સમસ્યા ન ઊભી થાય તેના માટે બેરિકેડ બનાવાયા છે અને ભાવિકો ધક્કામુક્કી કે ધમાલ વગર ભગવાન સોમનાથ મહાદેવના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
આજે શ્રાવણ માસનો જ્યારે ચોથો સોમવાર હોય અને આજ હરેક રાજ્યમાંથી દર્શનાર્થી જ્યારે સોમનાથ દાદાની પાસે આવતા હોય અને પ્રાર્થના કરતા હોય અને સોમનાથ દાદા માટે બે અર્ક ચડાવવા એ શબ્દરૂપી આજે એન્કર તરીકે, સિંગર તરીકે હું ગાતો હોય તો માત્ર એટલું જ ગાય: હે શૈલ શ્રંગ શ્રમ વિશાલ જટા ઝુંડ ચંદ્ર ભાલ ચંદ્ર કી કિરણમય આજ વિમલ વીજ ગાજે, હેલો ચંદ જના લાલ લાલ ચંદન કી ભોર ભાલ ભપટી સિંદુર ગુલાલ ભટકી સાર સાજે ચંદન કી તેજમાલ વિસહસ્ર હૃદય ખુશાલ ફટક જાલ રુદ્રમાલ હરદયાલ લાજે. હે ડમ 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 રૂબાજ નાચે નાગ સરસુ સાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે જીરે શંકર મહારાજ આજ તાંડવ નાચે. આજ મારો ભોળેનાથ આજ તાંડવ નાચવાનો છે. અને સમાચાર મળ્યા છે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓની પણ આજે હાજરી થવાની હોય. સોમનાથ દાદાને પ્રાર્થના કે હે સોમનાથ દાદા, અમારા જે દર્શને આવ્યા છે એ બધાની રક્ષા કરજો, પણ અમારા સીમાડા સાચવીને મારા ભારતીના નોજવાન છે એવા આર્મીની તમે રક્ષા કરજો અને એમના પરિવારની રક્ષા કરજો, એવી સોમનાથ દાદા પાસે મારી પ્રાર્થના.
આજે છેલ્લો સોમવાર છે શ્રાવણ માસનો અને મારી ખૂબ જ ઈચ્છા હતી કે સોમનાથ દાદાના દર્શન કરું અને તેમની સવારની આરતી કરું, અને મારી ઈચ્છા દાદાએ પૂરી કરી દીધી અને મને ખૂબ આનંદ થયો અને આરતીમાં ખૂબ જ સારો માહોલ બહુ જ સારો છે અંદર, એકદમ બધા એકદમ જોશમાં છે અને બહુ જ ખુશ છે કે આજે છેલ્લો સોમવાર છે અને બધાની આરતી થઈ છે.
આરતીનો લાભ લીધો છે?
હા, લીધો, બહુ જ આનંદ થયો, બહુ સારું સાંભળ્યું. ટ્રાફિક છે આજે બહુ જ, બહુ બધા માણસો આવ્યા છે, બહુ દૂરથી આવ્યા છે અને બધાના દર્શન સારી રીતે થયા છે મેનેજમેન્ટના કારણે, તો બહુ સારું.
અહેવાલ પરાગ સંગતાણી, lokarpan.